કોહલી માર દે છકો, માર દે, માર દે. એ માર્યો છકો. ચોકો, આ ચોકો આયો ચોકો. આ તો પરખો કરોડપતિ પરખો. આ માર માર ચોકો, માર ચોકો. હે લે તારે ચોકો. કોણ શું છે?
અલ્યા ઘંટો છો ઘંટો હો પારા મારી મારી આ શું કાલ્યો તારા બાએ?
મેં જોઉં રહ્યો છું ભાઈ, તારો ધંધો કરતા. એ ચોકો ચોકો, આ લે તારે ચોકો માર્યો તું.
મારો હારો પરખાનું સટકું હવે ગામમાં કેવું પડશે 5 જણાનો.
આ આ તો મજા આવી ગયો. તો કરોડપતિ પરખો કરોડપતિ.
લે તાર
અરે તારા બાને પણ જે ચમ
મારા હારા સટકલ.
ખબર પડે નહીં મારા આરામ તો તું તાર તું રમ. ઈ તો અમાર બે ની વાત હતી. રમ રમ. આ તો પરખો કરોડપતિ થઈ જવાનો છે. મારે ચોકો
Out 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 out.
વે વે લ્યા ભલા મના પરખાનું સટકું જો. Way અલ્યા ખેતરમાં હોતો છે ને મારો હાહરો મેત્રા મેરા.
25 point મળ્યા, 25 પોઈન્ટ, 35 પોઈન્ટ મળ્યા, 35.
અલ્યા તારી એ મૂર્ખા, આમાં તારે બાઈક એ બંગલા નથી મોજાનું.
શું છે?
ઓલા પરખો સટકાડીને ફરેરો હાથ છોકરાનો બાપ.
એટલે પણ તારા બાનો પહેલો નંબર હાડો ભાઈ, મને 3 કરોડ તારા બાવ છે હાથના.
જે બંગલો મોજો મારે હારે વતાડી.
એટલે પણ હવે હું હાથનો પાંચમાનો બંગલો પાથરો હમણે.
અલ્યા એક દનો ઓલો ખેતરમાં પડ્યો છે ને એને ઘરી પોકાડો હટ વાંધો છે પડતો. અલ્યા તારે
એટલે પણ તો હું શું કરું કે ભોંડા અહીં મારે ભોંડા ભાઈને 3 કરોડ તારા બાવાના દો દો.
આ તો આ રૂપજીનું તબી ને માનો એમ હારું હાડો તો હું કાહડા કંદાતો હોય.
ના ભુએ થાર તો કહા લગન થકો થકો એક કે આપણે થકો માર્યો. પેલો પેલો.
એટલે ના હોય પરખો 1.5 કરોડ દીધો.
હે ના હોય.
હેલ તારા બધા પકડ પકડ પકડી ગયો.
ના ફોન ફોન.
રમકે રમ
અરખે નાખો વહાર્યો. મફત ન થાર તમને રાખતો કઈ પાછો ઉવે.
હા અરે પરખાવાનો પીએમ હું શું હતો?
પરખા બા પજે લાગુ પજે લાગુ
ઘણા દીવો, ઘણા દીવો, ઘણા દીવો, ઘણા દીવો.
પજે લાગુ પજે બેટા પરખા બાને 1.5 કરોડ લાગે છે.
હા ડટ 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 કરોડ લાગે તાર
મારે થોપડા વાળું છે તો અડણું પડ્યું છે 10,000 આલે.
નહીં આલે અમે લ્યા.
એટલે પીઠિયા
બસ તું
હા
એને કે કરું હજુ લાજા લાજા છે. ડાયરેક્ટ માગવા ના થોડી આવો ભિખારા જેમ.
અલ્યા આલી રાજા છે ડાયરી માગવાના ધોયા આવો.
પણ ઉપાડો તાર હાલ તું 2 લાખ ખાલી ઉપાડો તાર.
ઓય
અલ્યા 5-5 રૂપિયા મળી જશે એમ કે
ઓહો
5-5 રૂપિયા મળી જાય તમને દો તમે તાર 2 લાખ તો
મને ખેતરમાં મારવા આવતા હતા અને હવે આયા પૈસા લેવા પરખો બા પરખો બા કરી.
ઓય 2 લાખ, 2 લાખ તો માર નહીં લેવાના.
હે
ઓએ
આ પેથો બૂથ ના મારી દે ખબર રાખજો પાછી.
અરે પણ તમને શું આટલું બળતરા તાર શું?
ઈ તો ભલે મારતો તું જાય છો.
હેડ કમાય ને મેળાવે.
હેડ
ખેતરમાં મને માર્યો તો અત્યારે પૈસા લેવા થોડી આયો છો.
ઓય બાપડો
હરખે નાખો હરિયો જમુ તેમાં નથી તમને એમને એમ લાયા રૂપિયા આલું છું.
હા, બરોબર છે, એમ નાખો પીઠા.
આયો આયો વાયરો.
તમા સામેથી ચમ આમ વહરીયો આવે છે?
જો આવેરો.
ઢીચણ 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 ઢીચણ.
આ કહા આય આય.
હાલો વાયરો રાખો વાયરો.
હા, બરોબર છે.
પગ દબાવો.
ના ના, નથી દબાવા, આટલો પ્રેમ નથી વાવડવો.
એમ
ચમ આયા છો કો?
ગીચો ગરમ લાગે તેમાં આયા થા.
ઓવે, એ તો હવે બધું આખું ગામ આવશે પરખા કન.
લાલચ લોભી લપટાઈ ખબર લાલો.
ઓવે ઓવે, પરખા નતા ગણતા ને હવે ગણવા આયા છો.
કાંઈ નહીં હાલવાનું, નહીં હાલવાનું કાંઈ.
હે
પેથા, ઈયન કે પર ઓલા રૂપસાઈને કીધું ઈ પાછું
હા લે રૂપસી ના પાડી, રૂપસી ને ફોટો શું આમ કરો તમે તો?
પાનમાં વાયરો રાખો.
ના ના, અમે લાંબી લાખારા વાયરો અહીં કન તો હોય.
એવું એમ
એને કે 5 રૂપિયા મળી જશે ને જાતું રે અહીંથી.
જો 5 મળી જશે.
એમ તો હાલો 10 રૂપિયા.
હાલો
ના ના, 3 કરોડ તાર બાન આયા છે. કેટલા? 3. ઓવે
3 કરોડ આયા છે ને તે સટકી ના થાય પાછો હોય.
ઓવે, ઈ તો પેલું સચ્યું તો હવે તો ઉઘડી ગયું. હારું શું?
એવું એમ ને?
ઓવે,
હા સારું લ્યો
એ કાકા, આવા ભિખારી કે જેમ ભીખ માંગવા આયા છો તમે?
હારું તો આયા મોભી આયા, કહાળાનો મોભી.
કાકો. હા હા લ્યો 3 કરોડ હખરે રાખજો ને ચારે કાકો ભત્રીજો ઠાબી
શું છે
આ ભત્રીજો એ તો નજરમાં 3 કરોડ પહેરી જાય એટલે ચારે નીકળી જશે
જાય છે.
આ ભાલ્યા?
પાછા. હે
આ બે લાયો હું અમદાવાદ થા.
હાલો
આ એમ તો બે એમ કઈ શેચી ખાવાય નથી.
શેચી ખાવાની તારા બા મારજે હુજવાડ છે પર હોય.
ઈ પડેરી, ઈ પડેરી મોરમ.
એટલે
કાકા
ઈ તો ખા જાય તી.
હાલો Bhabhar પોલીસ સ્ટેશન, પોલીસ મેલ દો લ્યા, હેરાન કરે પૈસા વાળા.
મો શું પોલીસની વાત કરેરા છે, પણ શાંતિ રાખો તમે. આ ક્યાં ભીખ માંગવાની જરૂર રહેશે તમારે?
સારું હેડ હેડ.
હમ.
મારા બેટા નેકલી.
મેં પણ ફોન કર્યો ઘર પોલીસ સ્ટેશનમાં બે જણા મેલે પોલીસ વાળા તો ઓય સિક્યુરિટી આવી જાય માદરી, મને કોઈ આવી જ ના કરે પછી.
ઓવે, હા, સિક્યુરિટી મેલો કે પરખા બાને ઓવે ઓવે, નકર લૂંટી લી છે ગામ વાળા પાછા.
કેટલા હારો આવી હટપટો નડો મોડું થાય.
હરખે નાખો.